જય માતાજી જય દ્વારકાધીશ. જો આપણે નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ હવે ફ્રેશ, અને જો આપણે જઈ રહ્યા છીએ આજે બહાર ગામ પ્રસંગમાં જઈ રહ્યા છીએ, તો ના તો આપણે વિડીયો ઉતારી ન ઉતારી, પણ વાડીએ જવાનું છે એટલે વાડીનો તો વિડીયો બ્લોગ જરૂર આવશે, કારણ કે એના પ્રસંગમાં ઉતાર્યું તો ઉતાર્યું, નકર નક્કી નથી, પણ વાડીએ જવાના છીએ ખાસ કરીને આજ, કારણ કે એવડાનું આમંત્રણ છે, આપણે વાડીએ જવાનું તે સ્પેશિયલ. તો જો અમારા મેડમ પણ તૈયાર થઈ ગયા છે અત્યારમાં. જો ક્યાં ગામ જઈ રહ્યા છો?
હા, જય માતાજી, જય દ્વારકાધીશ.
તે
કેમ છો બધા મજામાં ને? તો હાલો બધા ગાય તડકાના.
ગામ જવાનું છે તડકાના તે?
હમ તો તડકો પડે, તડકા ન કહેવાય.
હા, તો હાલો તો ગામ જઈએ એવી દઈ કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો.
હાલો.
તો જઈ રહી છીએ અમે ગામ.
હાલ બાર.
તો આપણે પહોંચી ગયા છીએ હાહરીની મલપા, અને એ સીધા વાડીએ, તો ગામમાં સા પાણી પીને સીધા પહોંચી ગયા છીએ વાડીએ. અને જો આપણે લીંબુડી ઉપર આવીને સીધું આક્રમણ કરીને કીધું, વાડીએ આવીને સીધું લીંબુ ઉપર. જો પહેલાં લીંબુનો વારો લઈ લીધો અત્યારે આવીને. અને હવે જો અહીંયા ગુવાર છે, છે ફૂટ્યો ગુવાર, પણ તો એટલું આપણે મળે રહીશે એમ. અને પછી આક્રમણ કરવાનું છે આપણે દૂધી ઉપર. જો હા, દૂધી ઉપર આક્રમણ કરવાનું છે પછી. જો આ છે દૂધિયા, એટલા દૂધિયા ઊભા છે. અને જો અહીંયા ગુવાર ઊભો છે, જો અહીંયા કણે આ બે ફૂટિયો ગુવાર છે, એટલે આ આ ગુવાર ઉપર આક્રમણ કરવાનું છે. અમારે જો હરેશ, હા હરેશ શું કરો છો તમે? હા અમારે હરેશ રંગપરા ઓફિશિયલ બ્લોગ, હા અમારે એ ભાઈ છે. જો એ દૂધિયું મીણા ગોતવા આવીને હવે. અને પછી હમણાં જવાનું છે મારી માસીની વાડીની મલપા હોય કાંકડી ઉપર પછી આક્રમણ કરીશું. જો આ પોપૈયા આજે ભાઈ પાક્યા નથી બરોબર, જો પોપૈયા છે પણ પાક્યા નથી જે મારા વાલા. આક્રમણ કરી બાજુ અત્યારે લીંબુ બધે છે ઉતારી લીધા આપણે, બહાર બહાર હતા નહીં. જો આ અધેર તો અહીંયા છે નકરા લટર પટર અધેર છે લીંબુ, પણ આપણા અધેર નથી. જો આ બહાર બધા અત્યારે ઉનાળાની સિઝન રહી એટલે મારા વાલા બહાર ઓછા લીંબુ દેખાય છે અને અંદર હોય તો ચાલો આપણે જઈએ છીએ દૂધિયામાં અને ગુવારમાં, બે માટો મારી આવી. ગુવાર છે આવડો, તો ગુવાર તો કુકડાઈ ગયો છે, ગુવારની શીંગું હજી બહુ નથી. આ ગુવાર છે પણ શીંગું હજી નથી બહુ આવી, કોક કોક જ છે શીંગું. એટલે આપણો ગુવાર એને પાછો પીળો પડી ગયો છે, એને પાછો કુકડાઈ ગયો છે થોડો થોડો ગુવાર. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો મારા વાલા. અને આ સોળે છે, જો આ સોળેને સા છે, પણ એ સોળેને જે ફૂલડા આવ્યા છે એ તો જો.
જો હજી આવડો થયો છે ભાઈ ઉગીને. જો આ બટેટાનો વેલો છે, જો એક અહીંયા ચડાવ્યો છે. આ બટેટા પાકે એટલે આપણે કોથળો ભરવા આવવાનું છે. બીજો ક્યાં છે? એક સામે ચડાવ્યો છે. સો થી સાત બટેટાની વેલા છે અહીંયા. જે આ પોપૈયામાં ચડાવવાના છે. આ છે મારા માસીની વાડી. આગળ હમણાં કાંકડી આગળ તમને દેખાડ્યા હતા, એ મારા માસી છે. હા, બટેટાનો વેલો બીજો ગોતું જડતો નથી. એ તો ઓ રહ્યો, બે જ છે. હા, બે જ છે. જો અહીંયા સડી ગયો છે. હા, બટેટાનો વેલો છે. બટેટા પાકે એટલે આપણે અહીંયા આવવાનું છે લેવા. આ પોપૈયા આસમાને આરે વાતું કરે છે. હા, એ પોપૈયો તો આસમાને છે, આમ તો તાળે જેવો પોપૈયો છે. જો અહીંયા પણ હાટકું આમ પાણી ઘણું દેખાય, તળિયે ઊંડું ઊંડું. આપણે માસીને વાડીના જો મારા માસીને વાડીને કાંકડીનો ઢગલો કરી દીધો છે. જા, આ વેપારી છે કાંકડીના. હા, આ ખેડૂ અને આઈને પણ મારા માસી બેઠા જો.
હાલો કાકડી ખાવા.
હા, હાલો બધા કાંકડી ખાવા જો. હે ટાણિયા, કાંકડી ખાવા જા જા.
કાકડી કાકડી ખાવા હાલો કે ઉતારવી પડે, ધોવી પડે.
કાંકડે નવારવી પડે, હારી કરવી પડે. જો આમ તો હારી કરીને નવારીને પછી દેવી પડે કાંકડે નહીં તો. જો
આ લીંબુ લેતા આવો.
હવે જો હરાજીમાં લઈ જવા મળ્યા જબલા ભરવા આવે. હાલો એને કાંકડી ખાવી ને વી આવો જ તે હવે.
લીંબુ લેતા.
હા, દેશી. ચાલો જો આપણે જઈ રહ્યા છીએ હવે કાંકડીની અંદર આંટો મારવા. અહીંયા છે જો રીંગણી છે અહીંયા, અને અહીંયા કાંકડી છે. જો આપણા ભાઈ પહેલાં ઠેલી ભરી લીધી ઢગલેથી હો. આ ખાલી તમને દેખાડવા હાટું થઈને એને પાયો હતો. અમારે હરેશભાઈ જો મોરને મોરે હોય. જો અહીં જો અહીં કાંકડી છે, સરસ મજાની કાંકડી ઊભી છે વેલા. અત્યારે ભાઈ કાંકડી છે મોંઘી, હોલસેલમાં પાંત્રીસ રૂપિયા જાય છે, ત્રીસ પાંત્રીસ રૂપિયા. આ ઉતારી લીધી છે એટલે લટપટ નહીં દેખાય ક્યાંય કાંકડી. જો અહીં કાંકડી. ચાલો જો આપણે અહીં કણે જે આંટો મારવી, આવડા શું લોકો કરે છે કાંકડીમાં. જો અહીં આંટા મારે છે આવડા ખેડૂ ખેડૂ એને આંટો મારી રહ્યા છે. જો એટલી કાંકડી છે. જો આપણે કુણી ખાવા લઈ લીધી પછી. સરસ મજાની કાંકડી છે. ના રે જો એ કે ઉતારી લીધી છે તો આ પડે એટલી તો હોય જ તે કાંકડી. જો એ ઉતારી લીધી છે, ઉતારીને ધોવે છે કાંકડી, તોય કાંકડી દા એટલી જ પડી જ હોય.
ખેડૂ અહીં આંટા મારે છે, આપણે એને આગળ જવું નથી અત્યારે આંટો મારવા. આ તો બધું લીલી હરિયાળી વાળે સરસ મજાની એમ. આની પાસે દૂધિયા છે પાછું અહીં, આ દૂધિયા છે પાછા. અમારા હરેશભાઈ આંટો મારે છે એ. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો. આ છે મારા માસીની કાંકડી. આ ઘીહોડી જો, આ ઘીહોડી છે અહીંથી, એટલે આ ઘીહોડીની વેલા છે. આ બધી ઘીહોડીની વેલા છે એ. અને અહીંથી દૂધિયા શરૂ થયા પાછા. જો આ બધા દૂધિયા. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહી ગયો. જો અમારે રાજુ જો પકોડા મીણો પૂલા કરવા કાપે છે. હા કાપે છે પકોડા છે, તું ખાલી આમ જોવે છે, જોઈને મૂકે છે,
ચેક કરે છે,
શાક કરે છે. જો પકોડા શાક કરે છે.
કાચું નથી રહેતું ને.
જો પકોડા તૈયાર થઈ ગયા છે પ્રસંગમાં. ગરમા ગરમ પકોડા ખાવા લો.
તૈયાર રાખ બાબુ, ભરવામાં જ બે ભાઈ. દાળ ને ડોલા જાવ જો કાઉન્ટરે.
હા અમારે અલ્પેશભાઈ ક્યાં પકોડા બનાવવા બે ગયા જોઈએ. હા અલ્પેશભાઈ પકોડા વાળા. હાલો ગરમા ગરમ પકોડા ખાવા. એટલે એ ઓછો પેર. હાલો બપોરા કરવા ક્યાં એને આમ જો. હા લાલ મુશ્યું કરી, એ મુશ્યું કરી હો, ધોળે મુશ્યું થઈ ગઈ.
પણ એક હારો આમ.
એને બાપાને કાળે મૂછ્યું છે ને છોકરાને ધોળે મૂછ થઈ ગઈ.
બરાબર છે. પકોડા નહીં લેવા લાગતા?
પકોડા નો ભાવતા હોય.
ઓછા ખાઓ તો માડો ખૂટી જાય છે પછી.
દાદા તમે લઈને આવ્યા છો.
ચાલો, જો આપણે બહારથી આપણે બહાર કામ ગયા હતા, અણિયાળે હારિયામાં આટો મારવા ગયા હતા પ્રસંગમાં, અને ત્યાંથી આપણે તો ઘરે આવીએ છીએ. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, મળશે નવા જ વ્લોગની માલપા, નવા જ વ્લોગની માલપા. તો જય દ્વારકાધીશ.